જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. આપણે ધોરણ 6 પ્રકરણ 7 અપૂર્ણાંક સંખ્યાઓ અને એના અંદર પ્રશ્ન 6 અને પ્રશ્ન 7 એના વિશે અભ્યાસ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા શું થાય છે? તો કે એક શાળાની અંદર આર્યા, અભિમન્યુ અને વિવેક આ અભ્યાસ કરે છે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા શું થાય છે? તો કે આર્યા છે એ નાસ્તો લાવે છે, પણ અભિમન્યુ અને વિવેક આ બે વિદ્યાર્થીઓ છે એ નાસ્તો લાવતા નથી. હવે અહીંયા શું થાય છે? તો કે આર્યા છે એ બે બ્રેડ લાવે છે, સેન્ડવિચ. એક સેન્ડવિચ છે એ શાકભાજીની છે અને બીજી જે સેન્ડવિચ છે એ જામની છે. તો અહીંયા આર્યા એવું વિચાર કરે છે કે અભિમન્યુ અને વિવેક છે એ નાસ્તો નથી લાવ્યા, એટલે હું જે નાસ્તો લાવ્યો છું એ નાસ્તાના હું સરખા ભાગ કરું અને સરખા ભાગ કરી અને અભિમન્યુને, વિવેકને અને આર્યાને આ ત્રણેયને સરખો નાસ્તો મળે એના માટે આર્યા શું કરે છે? તો કે શાકભાજી છે એ શાકભાજીના ત્રણ સરખા ભાગ કરે છે. જો અહીંયા હું ત્રણ સરખા ભાગ કરું છું, આ એક ભાગ, આ બીજો ભાગ અને આ ત્રીજો ભાગ. 1, 2 અને 3. પછી જામની જે સેન્ડવિચ લાવ્યો છે એના પણ એ ત્રણ સરખા ભાગ કરે છે. આ પહેલો ભાગ, આ બીજો ભાગ અને ત્રીજો ભાગ. હવે આર્યા શું વિચારે છે? તો કે જે શાકભાજીની જે સેન્ડવિચ છે એ શાકભાજીની સેન્ડવિચ વિવેકને કેટલી મળે છે? તો કે કુલ ત્રણ ભાગ કર્યા એમાંથી એક ભાગ, એટલે એકના છેદમાં ત્રણ ભાગ, સોરી, એકના છેદમાં ત્રણ ભાગ છે એ વિવેકને સેન્ડવિચ મળે છે. પછી અહીંથી એકના છેદમાં ત્રણ ભાગ, આ જે ભાગ છે એ અભિમન્યુને મળે છે અને એકના છેદમાં ત્રણ ભાગ કોને મળે છે? તો કે આર્યાને મળે છે. એટલે એક જ સેન્ડવિચના ત્રણ ભાગ, એમાંથી એક ભાગ વિવેકનો, એક ભાગ અભિમન્યુનો અને એક ભાગ આર્યાનો. જેમ એને શાકભાજીની સેન્ડવિચના ત્રણ ભાગ પાડ્યા એમ જામની સેન્ડવિચના એ ત્રણ ભાગ પાડે છે. અને આ ત્રણેય ભાગ કેવા પાડે છે? તો કે સરખા પાડે છે. એટલે એકના છેદમાં ત્રણ ભાગ આર્યાનો, એકના છેદમાં ત્રણ ભાગ અભિમન્યુનો અને એકના છેદમાં ત્રણ ભાગ વિવેકનો છે. એટલે કે અભિમન્યુ અને વિવેક નાસ્તો ન લાવ્યા, આર્યા એક જ નાસ્તો લાવ્યો છે. નાસ્તામાં શાકભાજીની સેન્ડવિચ અને જામની સેન્ડવિચ, અને બંને સેન્ડવિચના ત્રણ ત્રણ સરખા ભાગ કરે છે. એટલે આને એક ભાગ શાકભાજીની સેન્ડવિચનો અને એક ભાગ જામની સેન્ડવિચ.
આને પણ એ રીતે અને આને પણ એ રીતે. એટલે એક જ વિદ્યાર્થી નાસ્તો લાવવા છતાં ત્રણેય વિદ્યાર્થીઓને સરખા ભાગે નાસ્તો મળે છે. હવે આ કંચન છે. પ્રશ્ન નંબર 7. કંચન કુલ 30 કપડાં લાવે છે અને એ 30એ 30 કપડાને ડાય કરે છે. તો ડાય એટલે શું? તો કે જે કપડાઓ છે એનો કલર ઝાંખો થઈ ગયો હોય એટલે એને કલરમાં ડુબાડી અને પાછો નવેસરથી બીજો કલર એમાં ઉમેરવો અથવા એને કલરવાળા કપડાં કરવા. તો 30 કપડાં લાવે છે, એમાંથી એને 20 કપડાને ડાય કરી લીધી છે અને 10 કપડાને હજી ડાય કરે છે. તો આપણે એ શોધવાનું છે કે કુલ ભાગમાંથી એને કેટલા કપડાં છે એને ડાય કરી લીધી. તો આપણે સૂત્ર એના માટે જ લખશું. અહીંયા લખીએ કેટલા ભાગમાં ડાય કરી. હવે વિદ્યાર્થી મિત્રો, કેટલા ભાગમાં ડાય કરી એ શોધવી હોય તો અહીંયા તમારે અંશ અને છેદ આના સ્વરૂપમાં લખવું પડે. તો અહીંયા આપણે શું કરશું? તો કે જેમ આપણે અપૂર્ણાંકમાં કરીએ છીએ કે છેદમાં કુલ કપડાં અને ઉપર તો કે ડાય કરેલી કપડાં. એટલે કે કુલ કપડાં કેટલા છે? તો કે કુલ કપડાં 30 છે, જેને આપણે ક્યાં લખ્યા? છેદમાં લખ્યા, જેમ આપણે અપૂર્ણાંકમાં લખીએ છીએ એવી રીતે. અને કેટલા કપડામાં ડાય કરી? તો કે 20 કપડામાં ડાય કરી. એટલે 20ના છેદમાં 30 કપડામાં, એટલે એટલા ભાગની અંદર એને ડાય કરી છે. જો તમે મીંડું મીંડું ઉડાડી દો તો આ રીતે પણ લખી શકાય કે 2ના છેદમાં 3 ભાગ કપડામાં કંચને ડાય કરી. તો આ રીતે આપણે અહીંયા જે દાખલો આપ્યો છે એને આપણે અપૂર્ણાંક સ્વરૂપની અંદર ફેરવો છે. અત્યારે સ્વાધ્યાય 7.1 ના પ્રશ્ન નંબર 6 અને 7 વિશે અભ્યાસ કર્યો. જો આ પ્રશ્નમાં તમને કોઈ તકલીફ હોય, સમજાતું ન હોય તો કમેન્ટ બોક્સમાં મને જણાવજો. સાથે લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને બેલ આઇકન છે એ દબાવવાનું ભૂલશો નહીં, જેથી મારા નવા નવા વિડીયો તમારા સુધી પહોંચે.